જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. આજે આપણે આ મરચાં બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ રીતના મરચાં હોય એ લીધા છે મેં અને એના ચાર ભાગ કરી લીધા છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા કડાઈમાં મેં બે ત્રણ મોટી ચમચી તેલ લઈ લીધું છે. આપણે તેલ ગરમ થવા દઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં જીરું નાખીશું. એક નાની ચમચી હિંગ નાખીશું અને આપણા મરચાં નાખીશું. હવે આપણા મરચાંને આપણે સરસ ચડવા દઈશું. આ મરચાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બની પણ ઝટપટ જાય છે. અને સાંજના ટાઈમે આપણે કોઈ શાક ના બનાવવું હોય તો આ મરચાં બનાવીએ તો પણ ચાલે. આ રીતે બધા મરચાં સરસ આપણે ફેરવી લેવાના છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. મીઠું જોઈને નાખવાનું, પહેલાં થોડું જ નાખવાનું, કેમ કે મરચાં અત્યારે આપણને વધારે દેખાય પણ એ ચડે એટલે થોડા થઈ જતા હોય છે. એટલે મીઠું પહેલાં માપે જ નાખવાનું, ઓછું હોય તો પછી ફરીથી આપણે નાખી શકીએ છીએ. આ રીતે સરસ ફેરવી ફેરવીને ને ચડવી લઈશું. તો ઢાંકીને એને આપણે પાંચ મિનિટ માટે ચડવા દઈશું. જ્યાં સુધી આપણા મરચાં ચડે છે ત્યાં સુધી આપણે આ મસાલા જોઈ લઈશું. મસાલામાં અહીંયા મેં એક ચમચી ચણાનો લોટ, નાની એક નાની ચમચી ધાણા જીરું, એક નાની ચમચી હળદર અને એક નાની ચમચી લાલ મરચું લીધું છે અને એક નાની ચમચી ખાંડ લીધી છે. જો તમને ગળ્યું ના ભાવતું હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો. અને આ મરચાં મોળા જ હોય છે એટલા માટે મેં મરચું લીધું છે. અને જો તમારે મરચું ના નાખવું હોય તો મરચું પણ તમે સ્કીપ કરી શકો છો, કારણ કે આ મરચાં મોળા જ હોય છે એટલા માટે મેં આ મરચું લીધું છે. અને બે ચપટી અજમો અને એક ચપટી ગરમ મસાલો લીધો છે, જેનાથી આ મરચાંનો સ્વાદ ખૂબ જ સારો આવે છે, એટલે આ જરૂરથી લેવાનું છે. અને હવે આપણે આપણા મરચાં ચેક કરશું. આપણા મરચાં થોડા થોડા ચડવા લાગ્યા છે એટલે આપણે આ રીતે ફેરવી લેવાના, ઉપર નીચે કરી લેવાના, જેથી કરીને બધી સરખા ચડે બધી સાઈડથી. અને આપણે ફરીથી ઢાંકી દઈશું. આપણા મરચાં સરસ ચડી ગયા છે. હવે આપણે એમાં આપણે જે મસાલા રાખ્યા હતા એ નાખીશું. આ લોટ આપણે શેક્યો નથી, પણ આપણે આમાં નાખશું એટલે તેલમાં એ લોટ શેકાઈ જ જશે આ રીતે. અને ગેસ ધીમો રાખવાનો છે સાવ.
ગેસની ફ્લેમ વધારવાની નથી, કેમ કે નહીંતર આપણા મસાલા બળી જશે. બધું સરસ હલાવી લેવાનું છે અને હવે આપણે ઢાંકીને બે મિનિટ માટે રહેવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, આપણે મરચાં સરસ ચડી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરીને અડધા લીંબુનો રસ નીચોવીશું, જેથી કરીને આપણા મરચાં સરસ ખાટા મીઠા એવા બનશે. અને આ મરચાં ખાવામાં તો એકદમ ટેસ્ટી બને છે. તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. આપણે ભરેલા મરચાં તો કાયમ બનાવતા જ હોય, પણ આ રીતે બનાવો તો પણ આ પણ સરસ ટેસ્ટી એવા લાગે છે. ચલો આપણે એને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા ચટાકેદાર ખાટા મીઠા ફાડા મરચાં, જે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને સાંજના ટાઈમે આપણે કોઈ શાક ના કરવું હોય તો તમે આ મરચાં બનાવી શકો છો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.